નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. આપણે સમજીએ છીએ પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર આપણે લાભાર્થીનું eKYC કરી દીધું છે, તેનો ફોટો કેપ્ચર કરી દીધો છે અને જ્યારે હવે THR વિતરણ એન્ટ્રી કરવા જઈએ છીએ તેવા સમયે આપણને હવે ફોટો છે એ મેચ નથી થતો. તો આવી પરિસ્થિતિ હોય તો કઈ રીતે THR entry કરી શકાય તે સમજીએ. આપણે અગાઉ એ સમજેલા કે ભાઈ પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર લાભાર્થીનું eKYC કરવું ખૂબ જરૂરી છે. eKYC કરી દીધું છે, તમે લાભાર્થીનો ફોટો કેપ્ચર પણ કરી દીધો છે. હવે જ્યારે લાભાર્થી THR લેવા માટે આવે છે અને આપણે એ જ લાભાર્થીનું ફોટો કેપ્ચર કરીએ છીએ અને એન્ટ્રી કરવા જઈએ છીએ તો એ થતી નથી. તો હવે શું થશે એ જરા સમજી લઈએ. તમારે છે એ લાભાર્થીનો રીકેપ્ચર ફોટો કરી દેવાનો. હવે આ રીકેપ્ચર એન્ટ્રી કઈ રીતે થાય ચલો સમજીએ. તમે છે એ લાભાર્થીનો રીકેપ્ચર એન્ટ્રી કરવા માટે કોઈ એક લાભાર્થી સૌથી પહેલાં પસંદ કરી લો. દાખલા તરીકે લાભાર્થીના બોક્સમાં ગયા, ત્યાંથી આપણે ધાત્રી માતા છે એને પસંદ કરી લઈએ. ધાત્રી માતા છે એને આપણે આ રીકેપ્ચર એન્ટ્રી કરીને જોઈએ. યસ, અહીંયા આપણી પાસે આ ધાત્રી માતા છે. અહીંયા તમે જુઓ એ લાભાર્થી છે, એનું મોબાઈલ વેરિફિકેશન છે એ 100% આપણે પૂરું કરી દીધું છે. એનું આધાર કાર્ડ વેરિફિકેશન છે એ પણ થઈ ગયું છે. તેનું eKYC છે એ પણ કમ્પ્લીટ થઈ ગયું છે અને ફેસ વેરિફિકેશન થઈ ગયું છે. તો હવે આપણે રીકેપ્ચર ફેસ કરવો છે. હવે રીકેપ્ચર કરવા માટે અહીંયા બ્લુ કલરનું ઓપ્શન છે, ત્યાં ક્લિક આપી દેવાનું. જેવું તમે ક્લિક આપો છો એટલે અહીંયા રીકેપ્ચર અનુલક્ષીને તમારી પાસે એ મેનુ આવી જશે. અહીંયા તમારે છે એ લાભાર્થીનો ફોટો છે એ ફરીવાર છે એ ક્લિક કરી લેવાનો. આવું તમે કરી લો છો તો તમારે THR વિતરણ કરતા સમયે છે એ પ્રશ્ન જે છે મેચનો એ પ્રશ્ન નહીં આવે. યસ, અહીંયા તમે જો જોશો ફોટો છે એ કમ્પ્લીટલી થઈ ગયો. અહીંયા તમારી પાસે છે 15 સેકન્ડ આપવામાં આવે છે કે તમે અને જે eKYCનો ફોટો અને આ ફોટો છે કમ્પ્લીટ હોવો જોઈએ. એ અનુલક્ષીને 15 સેકન્ડમાં આપણી સામે રિઝલ્ટ આવે છે. આ મેચ થઈ જશે, એ ચહેરો છે સફળતાપૂર્વક પૂરું થઈ જશે. પછી THRમાં તમે જાઓ તો ત્યાં તમે જે હાલ ફોટો પાડ્યો હોય એ જ THR વિતરણની અંદર આવતો હોવો જોઈએ. જેમ કે અહીંયા ચહેરાની ચકાસણી સફળ થઈ, ઓકે થઈ ગયું છે. અહીંયા થઈ ગયું ઉપર આપણે ક્લિક આપી દેવાનું. જેવું તમે ક્લિક આપો એટલે આપણે હવે જવાનું છે THR વિતરણ કરીએ છીએ એ ઓપ્શનમાં. જેવા તમે ત્યાં જાઓ તો ત્યાંથી છે તમારે હાલ જે ફોટો પાડ્યો હોય એ જ ફોટો THRની અંદર હોવો જોઈએ. એ પહેલાં તમે અહીંયા જોશો આ રિફ્રેશ કરવાનું ન ભૂલશો. તમે જેવું રિફ્રેશ કરો છો તો એનો અર્થ એ થશે કે આપણે જે કામગીરી કરી હોય એ કામગીરી સિંક થઈ જાય અને THR વિતરણમાં હાલ અત્યારે જે ફોટો આપણે ક્લિક કર્યો છે તે આવી જાય. યસ, અહીંયાથી તમે આપણે દૈનિક ટ્રેકિંગમાં ગયા, ત્યાંથી ફરીવાર છે એ આપણે THR SCM ઉપર જઈશું અને ત્યાંથી ધાત્રી માતા જે છે કે જેનો આપણે હાલ રીકેપ્ચર કર્યું છે એ જોઈ લઈએ. યસ, અહીંયા નામ આવી ગયું છે. અહીંયા તમે જોશો તો ચકાસણી પદ્ધતિમાં યસ, ફોટો છે એ અત્યારનો આવી ગયો. આપણે ફરીવાર જોઈ લઈએ. 25 દિવસ બધું આપી દઈએ છીએ અને આગળ વધો પર ક્લિક કરી દઈએ તો આ એન્ટ્રી છે થઈ જશે. યસ, તમે જોશો તો આ જ ફોટો છે, જેના કારણે હવે આપણે આગળ વધો પર ક્લિક આપીએ છીએ તો આજની જ તારીખમાં આપણે એ લાભાર્થીની એન્ટ્રી કરી શકીએ છીએ. આ રીકેપ્ચરથી તમે એન્ટ્રી કરો છો તો એ જલ્દીથી એ થઈ જશે, કારણ કે હવે આપણે પાસે સ્કીપનું ઓપ્શન છે એ નીકળી ગયું છે. લાભાર્થીનો જ ફોટો છે આપણે ક્લિક કરવાનો છે. અગાઉ આપણે ક્લિક કર્યો હોય પણ એમાં કંઈ મિસમેચ હોય તો અત્યારે ફરીવાર રીકેપ કરી દેવાનું. રીકેપ્ચર તમે કરી દો અને આ રીતે આગળ વધો ઉપર ક્લિક આપી દેશો તો એ THRની એન્ટ્રી છે જોશો તો એ સફળતાપૂર્વક પૂરી થઈ જશે. તો આ મુજબ છે એ હવે તમે THRની એન્ટ્રી બાકી હોય તો જલ્દીથી કરી દો. આ રીકેપ્ચર મુજબ તમે જલ્દીથી એન્ટ્રી કરી શકો છો અને એ એન્ટ્રી છે એ પૂરી થઈ જશે. હવે જે લાભાર્થીનું eKYC જ બાકી હોય તો એનું તો સૌથી પ્રથમ eKYC જ કરવું પડશે અને પછી જ તમે એ ફોટો કેપ્ચર કરી શકો છો અને પછી આ મુજબ એન્ટ્રી કરી શકો છો. તો આ વાત હતી કે ફોટો રીકેપ્ચર કઈ રીતે કરવાનો હોય અને એન્ટ્રી છે એ કઈ રીતે કરી શકાય. ફરી મળીએ નવી માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો. અને હા, મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો આજે જ સબસ્ક્રાઈબ કરી લેશો. ફરી મળીએ નવી માહિતી સાથે.